ktv ખાસ ખબરમાં KHEDAથી સમાચાર મળી રહ્યા છે કે દેવુસિંહ ચૌહાણના વિવાદિત નિવેદન પછી હવે બ્રાહ્મણ સમાજમાં રોષ ઊભો થયો છે. શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજના ટ્રસ્ટી હેમાંગ રાવલે નિવેદન આપતા જણાવ્યું કે સનાતનીઓ અને કર્મકાંડીઓને માત્ર વિધિ કરવી જ નહીં, તર્પણ પણ આવડે છે. તેમણે વધુમાં ચેતવણીરૂપ ભાષામાં કહ્યું કે જો દેવુસિંહ ચૌહાણ માફી નહીં માંગે તો બ્રાહ્મણ સમાજે પોતાનો પરંપરાગત રીતે જવાબ આપશે. વેદ, સંસ્કૃતિ અને હિન્દુ ધાર્મિક વિધિઓનું અપમાન સહન નહીં થાય એવું પણ તેમણે સ્પષ્ટ જણાવ્યું હતું.
પ્રાપ્ત કરતા હોય છે. અમુક યજમાનો બ્રાહ્મણો દ્વારા સત્કર્મ કર્મ કરાવતા હોય છે, કરતા હોય છે. એ કોઈ મૂર્ખ તો નહીં હોય ને? આ એક શ્રદ્ધાનો વિષય છે, આસ્થાનો વિષય છે. હિન્દુ સનાતન ધર્મ છે, કોઈ સ્થાપિત ધર્મ છે નહીં. આ ઋષિ મુનિઓ આદિ અનાદિકાળથી ચાલ્યો આવેલો આ ધર્મ છે. આ હિન્દુ ધર્મ કોઈ સ્થાપિત ધર્મ નથી. સનાતન ધર્મની જય બોલાવવામાં આવે છે. અમે બધા ઋષિના સંતાનો જ છીએ. આ કર્મ કરવું, કરાવવું, ભણવું, ભણાવવું, જમવું, જમાડવા, આ અમારો કર્મ છે અને એ અમે કરીએ જ છીએ.
સંજીવ પંડ્યા.
સંજીવભાઈ, આ કેટલા સમયથી તમે કર્મકાંડ કરી રહ્યા છો?
આ લગભગ ચારેક વર્ષ થયા.
કર્મકાંડ કરવા માટે શું કહેવા માંગો છો? કર્મકાંડનું શું મહત્વ છે?
કર્મકાંડનું મહત્ત્વ એ જ છે કે કર્મકાંડ કરો એનો દરેક શ્રેય દરેક પ્રસંગ માટે ઉપયોગી છે અને એ ઉપયોગી બહુ જરૂરી છે. એના વગર કર્મકાંડ બધું અધૂરું છે.
આમાં તમે શું કહેશો? વેદો વિશે શું કહેશો? સનાતન ધર્મ વિશે શું કહેશો કર્મકાંડ માટે?
સનાતન ધર્મ તો અતૂટ છે અને તે કાયમ માટે આવી આપણી ત્યાં જીવત રહેશે તે એનો ઉત્તમ ઉદાહરણ છે.
બ્રાહ્મણો ઉપર આ રીતે આરોપો જે લગાવવામાં આવ્યા છે કે કર્મકાંડ.
ભારતીય જનતા પાર્ટીના સાંસદ દેવુસિંહ ચૌહાણે જે પ્રમાણે સનાતન ધર્મ અને કર્મકાંડીઓનું અપમાન કર્યું છે તે કોઈ પણ સનાતન ધર્મી હોય એ ચલાવી લેશે નહીં. એક તરફ ભારતીય જનતા પાર્ટી હિન્દુત્વના નામે અને સનાતન ધર્મના નામે વોટ લઈને સત્તામાં આવી છે અને બીજી બાજુ એના જ સંસદ સભ્યો એ સનાતન ધર્મ વિરુદ્ધ બોલીને વાણી વિલાસ કરી રહ્યા છે. દેવુસિંહને પણ અમે બ્રહ્મ સમાજ વતી અને સનાતનીઓ દરેક ધર્મના અનુયાયીઓ વતી એ કહેવા માગીએ છીએ કે સનાતન ધર્મની અંદર કર્મકાંડ છે એ અમારી આસ્થા છે, યજ્ઞ છે એ વૈજ્ઞાનિક રીતે સાબિત થયેલા છે. તમે સનાતન ધર્મની અંદર કર્મકાંડીઓ.